તો સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર મતદાન કોંગ્રેસના ઋત્વિક મકવાણાનું પરિવાર સાથે મતદાન કર્યું. હાલ હીટવેવ હોવાથી લોકોમાં મતદાનને લઈ આળસ જોવા મળી રહી છે. શરૂઆતથી મતદાનની પ્રક્રિયામાં જે લોકોની ભીડ જોવા મળી હતી તે હવે ગરમીનો પારો ઉચકાતા લોકો ક્યાંક મતદાન કરવામાં આળસ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ સિહોરા ભાજપના ઉમેદવાર છે. વાત કરી કોંગ્રેસના ઉમેદવારની તો ઋત્વિક મકવાણા તેમની સામે ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે ચોટીલામાં ધીમી ગતિએ, સુરેન્દ્રનગરમાં પણ ધીમી ગતિએ મતદાન જોવા મળી રહ્યું છે.
નગર લોકસભા મત વિસ્તાર માટે મતદાનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આપના માધ્યમથી સુરેન્દ્રનગર લોકસભા અને દેશના તમામ મતદારોને વિનંતી કરું છું કે જે પ્રકારે હીટવેવની આગાહી છે, એની અસર અત્યારથી દેખાઈ રહી છે, ત્યારે બપોર પહેલા શક્ય હોય એટલું વધુમાં વધુ મતદાન થાય એ પ્રમાણે આપ સૌ વહેલાસર ઘેરથી.